નગરપાલિકા ખાતે નવનિર્મિત સિટી સિવિક સેન્ટરનું ઇ-લોકાર્પણ કરાયું. લુણાવાડા નગરપાલિકા ખાતે કલેક્ટર સહિત ઉપસ્થિત મહાનુભાવોએ સુશાસન દિવસ નિમિત્તે મુખ્યમંત્રીના રાજ્યકક્ષાના લાઈવ કાર્યક્રમ નિહાળ્યો. જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ સિવિક સેન્ટરનું નિરીક્ષણ કરી લાભાર્થીઓને દાખલા અને પ્રમાણપત્રનું વિતરણ કર્યું. સુશાસન દિવસ નિમિત્તે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગની સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત લુણાવાડા નગરપાલિકા ખાતે નવનિર્મિત સિટી સિવિક સેન્ટરનો ઈ લોકાર્પણ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરાયું. જે અંતર્ગત લુણાવાડા નગરપાલિકા ખાતે જિલ્લા કલેક્ટર નેહા કુમારીની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. સાથે કલેક્ટરે સિટી સિવિક સેન્ટરનું નિરીક્ષણ કરી લાભાર્થીઓને દાખલા પ્રમાણપત્રનું વિતરણ કર્યું હતું. નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી સરળતાએ મળી રહે તેવો સિટીઝન સેન્ટ્રિક સર્વિસીસથી ઇઝ ઓફ લિવિંગનો આશય આ સિટી સિવિક સેન્ટરની સ્થાપનામાં રહેલો છે. નાગરિકોના વિવિધ પ્રશ્નોના નિવારણ માટે ઓછામાં ઓછો સમયગાળો રહે એટલું જ નહીં, નગરપાલિકા વિષયક ઓનલાઈન સુવિધા સરળતાએ મળે તે માટે વન સ્ટોપ શોપ તરીકે આ સિટી સિવિક સેન્ટર કાર્યરત કરવામાં આવ્યા છે. નગરોમાં વસતા શહેરીજનોની સુખ સુવિધામાં વૃદ્ધિ કરવાના રાજ્ય સરકારના સંકલ્પને પ્રતિબિંબિત કરતા આવા સિટી સિવિક સેન્ટરોમાં મિલકત વેરા, હોલ બુકિંગ, વેરા આકારણી અરજી, લગ્ન નોંધણી, વ્યવસાય વેરા અને વ્યવસાય વેરાનું રજિસ્ટ્રેશન, જન્મ મરણના દાખલા, ગુમાસદારા પરવાના અને અન્ય ફરિયાદોની અરજીને લગતી કામગીરી કરવામાં આવે છે. લુણાવાડા નગરપાલિકા ખાતે પ્રાયોજના વહીવટદાર યુવરાજ સિદ્ધાર્થ, લુણાવાડા પ્રાંત અધિકારી આનંદ પાટીલ, અગ્રણી પ્રદીપસિંહ, લુણાવાડા નગરપાલિકા ચીફ ઓફિસર સહિત સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નિમેશ શર્મા, લુણાવાડા.